દશામાં તળાવ પાસે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા દિવાલ બનાવવામાં આવી રહી છે, જેને લઈને આમ આદમી પાર્ટીના આગેવાન વિરેન રામી દ્વારા સ્થાનિકોને સાથે રાખીને ખાડામાં ઉતરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. દશામાં તળાવ પાસે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા દિવાલ બનાવવામાં આવી રહી છે, જેને લઈને સ્થાનિકોએ વિરોધ કર્યો. 400થી વધારે હાઉસિંગ બોર્ડના મકાનો ત્યાં આવેલા છે. જો આ દિવાલ બનાવવામાં આવે તો વરસાદી પાણી પણ અટકી જશે અને લોકોના ઘરોમાં પાણી આવી જશે. સ્થાનિકોએ ઉગ્ર વિરોધ કરી ગુજરાત હાઉસિંગ બોર્ડ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. આમ આદમી પાર્ટીના આગેવાન વિરેન રામી દ્વારા સ્થાનિકોને સાથે રાખીને ખાડામાં ઉતરી વિરોધ કર્યો હતો. ગુજરાત હાઉસિંગ બોર્ડ અને ભાજપની હાય હાય બોલાવી હતી.
અમે દશામા મંદિર આગળ ઝૂંપડપટ્ટીમાં રહીએ છીએ. અમને આ કોર્ટ બનાવે છે, સરકાર રસ્તો આપતી નથી, તો અમારે ક્યાં થઈને જવા?
અને ખાડા કર્યા છે.
ખાડા કર્યા છે, એની અંદર દાટી દો અમને.
એમાં અમને દાટી દેવા આવીને કહે.
અમે પ્રજા અહીંયા રહીએ છીએ આટલા વર્ષોથી, તો અમે ક્યાં જઈશું? એ મારો વિરોધ છે. અને પાણી અમારે ત્યાં ગઈ સાલે ઝૂંપડપટ્ટીમાં પાણી ભરાઈ ગયું હતું. આ સાલ તમે અહીંયા કોટ મારો છો તો અમે પાણી ક્યાં જશે? આખા ગોરવાનું પાણી અમારા દશામા મંદિરના તલાવમાં આવે છે, તો પછી આ પાણી ક્યાં જશે અને ઝૂંપડામાં પહેરી જશે, તો અમને કોણ સરકાર કેવી રીતે મદદ કરશે?
આમાં ઝૂંપડામાં આવે.
108 જ્યારે અમારે બીમાર થઈ જઈશું, કદાચ છોકરાને પ્રોબ્લેમ થશે, તો 108 બી કેવી રીતે આવશે? અમે મરી જઈશું તો અમારે કોર્ટની પાછળ અમારે જીવતી લાશો દાટવાની છે અહીંયા?
નીકળે એના કરતા હમણાં જ
અમે એનો વિરોધ કરીએ છીએ. અત્યારે અમને રસ્તો આપો અને અમારે 108 આવે એટલો રસ્તો આપો અમને, અને થોડો જગ્યા આવવા જવા માટે અમારી માટે કાઢો. આ કોર્ટ સદંતર અમારી રીતે બંધ ના હોવો જોઈએ.
વડોદરા મહાનગરપાલિકાના પશ્ચિમ વિસ્તારની જો વાત કરવામાં આવે તો પશ્ચિમ વિસ્તારની અંદર દશામાના મંદિર પાસે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા અત્યારે દિવાલ બનાવવાની કામગીરી ચાલી રહી છે અને જે દિવાલ બનાવી રહ્યા છે એની બરાબર નીચે પાણીની લાઈન જાય છે, વરસાદી કાંસ જાય છે, ગેસની પણ લાઈન જાય છે. હવે અમારો માંગ એ હતી કે આ જે તમે અત્યારે થોડાક સમય પહેલાં જ આ રોડ બનાવવામાં આવ્યો ત્યારે કોર્પોરેશનના અધિકારીઓને ખબર નથી કે હાઉસિંગ બોર્ડની જગ્યા છે, અને હાઉસિંગ બોર્ડની જગ્યા છે તો આ બધી જ સુવિધાઓ તમે કયા હિસાબમાં નાખી, જ્યારે તમને ખબર હતી કે 18 મીટરની રોડ લાઇનની અંદર જાય છે. પરંતુ આજે ગુજરાત હાઉસિંગ બોર્ડની જે તાનાશાહી છે એ ધારાસભ્યને પણ નથી ગાંઠતા. ધારાસભ્યએ પણ આ બાબતની જ્યારે રજૂઆત કરી ત્યારે ધારાસભ્યને પણ મને લાગે છે કે એમનું પણ નથી ઉપજ્યું. એટલે મારી સ્પષ્ટ માંગ છે કે આજે અમે જન આંદોલન પર નીકળ્યા છે. આજે અહીંની તમામ જનતાને પણ અમે વિનંતી કરીએ છીએ કે આ આજે ગોરવા ગામનું જે પાણી છે એ સમગ્ર પાણી અહીંયાથી દશામાના મંદિરની અંદર જાય, દશામાના તળાવમાં જાય અને દશામાના તળાવથી પછી એ ગોત્રી તળાવમાં જતું હોય છે. પરંતુ અત્યારે જો આ દિવાલ કરવામાં આવશે તો અહીંના લગભગ 8થી 10 હજાર જેટલા મકાનોની અંદર આ વરસાદી પાણી ઘૂસી જશે અને એની સમગ્ર જવાબદારી એ ગુજરાત હાઉસિંગ બોર્ડ અને વડોદરા મહાનગરપાલિકાની રહેશે એવી અમારી સ્પષ્ટ માંગ છે. અને ધારાસભ્યને પણ આમાં, કારણ કે આ ગુજરાત સરકારનો વિષય છે, માટે ધારાસભ્ય જ્યારે અહીંના કાઉન્સિલર હોય ત્યારે અમારી સ્પષ્ટ ધારાસભ્યને પણ વિનંતી છે કે તાત્કાલિક અસરથી આને 10 ફૂટ પાછળ લેવામાં આવે અને જો નહીં લેવામાં આવે તો આગામી દિવસે ધારાસભ્યની પણ ઓફિસમાં અમે જઈ અને વિરોધ પ્રદર્શન કરીશું.